પાંથાવાડા પોલીસ દ્વારા પરિવારથી એકલા રહેતા બાળકો સાથે સેમિનાર યોજ્યો. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા દ્વારા બાળકોની સુરક્ષાને લઈને માનવીય અભિગમ સાથેની નવીન પહેલ શરૂ કરવામાં આવી છે. પાંથાવાડા પોલીસ દ્વારા એસએસ વિદ્યા સંકુલ ખાતે હોસ્ટેલમાં રહેતા બાળકોને સુરક્ષાનો અહેસાસ કરાવવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લામાં પરિવારથી અલગ રહેતા અને પરિવારમાં માતા પિતા નોકરી ધંધાર્થે દિવસ દરમિયાન ઘરની બહાર રહેતા હોય અને બાળકો ઘરે એકલા રહેતા પરિવારોનું રજીસ્ટ્રેશન કરી બાળકોને સુરક્ષાનો અહેસાસ કરાવવા સેમિનાર યોજવા માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ માનવીય અભિગમ અપનાવી પરિવારથી અલગ રહેતા બાળકો માટે એક નવીન પહેલ શરૂ કરવામાં આવી છે, જેને લઈને પાંથાવાડા પોલીસ દ્વારા એસએસ વિદ્યા સંકુલ પાંથાવાડા ખાતે હોસ્ટેલમાં રહેતા બાળકો સાથે સેમિનાર યોજવામાં આવ્યો હતો. પાંથાવાડા પીએસઆઈ એબી દત્તાના અધ્યક્ષ સ્થાને યોજાયેલા આ સેમિનારમાં એસએસ વિદ્યા સંકુલ હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા બાળકો સાથે પોલીસે ચર્ચા કરી અને સુરક્ષાનો અહેસાસ કરાવ્યો હતો, જેમાં પાંથાવાડા પોલીસ દ્વારા બાળકોને ગુડ ટચ, બેડ ટચ અંગેની જાણકારી આપવામાં આવી હતી. તેમજ બાળકોને કોઈ જ પ્રકારની મુશ્કેલી હોય તો તે પોલીસ સાથે વાતચીત કરી શકે છે. પોલીસ દ્વારા પણ તેમને સુરક્ષાનો અહેસાસ કરી અને બાળકો સાથે સંવાદ કર્યો હતો. જોકે પોલીસના આ માનવીય અભિગમને લઈને સમગ્ર જિલ્લામાં જિલ્લા પોલીસ વડાની આ નવીન પહેલને લોકો બિરદાવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ સાચા અર્થમાં પોલીસ પ્રજાનો મિત્ર છે તે સૂત્રને સાર્થક કર્યું છે. આ સેમિનારમાં એસએસ વિદ્યા સંકુલના કેમ્પસ ડાયરેક્ટર સહિત પાંથાવાડા પોલીસ મથકનો સ્ટાફ તેમજ એસએસ વિદ્યા સંકુલના હોસ્ટેલના બાળકો અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.